સાકરદાની એક ફાર્મા કંપનીમાં નકલી દવાઓ બનાવવામાં આવતી હોવાની બાતમીના આધારે એસએમસીએ રેડ પાડી હતી અને નકલી દવાઓનો જથ્થો જપ્ત કર્યો હતો. એસએમસીએ મળેલ બાતમીના આધારે સાંકરદા ખાતે આવેલી ઇન્ટીગ્રિટી ફાર્મા કંપનીમાં શંકાસ્પદ નકલી દવાઓ બનાવતી હોવાને લઈને દરોડો પાડ્યો હતો. આ દરમિયાન એસએમસીના સ્ટાફે શંકાસ્પદ દવાનો જથ્થો જપ્ત કર્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. અગાઉ પણ નવદુર્ગા એસ્ટેટમાં નકલી દવાઓ અને સિરપનું ગોડાઉન ઝડપાયું હતું. દવાઓની આડમાં ડ્રગ્સનું ઉત્પાદન કરવામાં આવતું હોવાની શક્યતાઓને નકારી શકાય તેમ નથી, જેથી એસએમસીના સ્ટાફે દરોડો પાડીને કંપનીમાં સઘન ચેકિંગ હાથ ધર્યું છે.